કેમ છો ખેડૂત મિત્રો? આપણી યુટ્યુબ ચેનલ એટલે કે HK FARMINGમાં તમારું સ્વાગત છે. આજે આપણે જાણીશું સફેદ તલના બજાર ભાવ. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. એ પહેલાં અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો જોઈએ આજના બજાર ભાવ. વિરમગામ 1552 રૂપિયાથી 1920 રૂપિયા. રાપર 1535 રૂપિયાથી 1930 રૂપિયા. પાટડી 1521 રૂપિયાથી 1920 રૂપિયા. સાવરકુંડલા 1550 રૂપિયાથી 2001 રૂપિયો. રાજકોટ 1550 રૂપિયાથી 1942 રૂપિયા. મોરબી 1460 રૂપિયાથી 1950 રૂપિયા. ધારી 1455 રૂપિયાથી 1911 રૂપિયા. ધ્રોલ 1605 રૂપિયાથી 1940 રૂપિયા. પોરબંદર 1521 રૂપિયાથી 2020 રૂપિયા. ઈડર 1402 રૂપિયાથી 1921 રૂપિયા. મેંદરડા 1520 રૂપિયાથી 1950 રૂપિયા. વિસાવદર 1515 રૂપિયાથી 1945 રૂપિયા. જોઈએ આગળ, વિડીયોમાં બન્યા રહેજો ખેડૂત મિત્રો. કાલાવાડ 1401 રૂપિયાથી 1970 રૂપિયા. બાબરા 1615 રૂપિયાથી 1925 રૂપિયા. જેતપુર 1621 રૂપિયાથી 1955 રૂપિયા. ભાવનગર 1552 રૂપિયાથી 2040 રૂપિયા. બોટાદ 1450 રૂપિયાથી 1933 રૂપિયા. બાવળા 1523 રૂપિયાથી 1950 રૂપિયા. વાંકાનેર 1650 રૂપિયાથી 2021 રૂપિયા. અમરેલી 1520 રૂપિયાથી 1941 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના સફેદ તલના બજાર ભાવ. વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં, જેથી બીજા ખેડૂત મિત્રોને પણ બજાર ભાવની માહિતી મળતી રહે. અને તમે ચેનલમાં નવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. જય જવાન, જય કિસાન.